રાજકોટ કોંગ્રેસના ઉમેદવારને લઈને મોટા સમાચાર મળી રહ્યા છે. રાજકોટથી કોંગ્રેસ ડોક્ટર હેમાંગ વસાવડાને ઉતારી શકે છે મેદાનમાં. હેમાંગ વસાવડા પણ ચૂંટણી લડવાની ઈચ્છા વ્યક્ત કરી ચૂક્યા છે. રૂપાલાની સામે કોંગ્રેસ હેમાંગ વસાવડાને મેદાને ઉતારી શકે છે. કોંગ્રેસના ઉમેદવારોની જે યાદી હવે જાહેર થાય તેમાં રાજકોટના ઉમેદવાર તરીકે ડોક્ટર હેમાંગ વસાવડાનું નામ જાહેર થાય તેવી શક્યતા સેવાઈ રહી છે. ભાજપે રાજકોટથી રૂપાલાનું નામ જાહેર કરી દીધું છે. કોંગ્રેસના ઉમેદવારનું નામ જાહેર કરવાનું બાકી છે. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે સંવાદદાતા પરાક્રમસિંહ જાડેજા. પરાક્રમ, શું અટકળો લગાવવામાં આવી રહી છે કોંગ્રેસના ઉમેદવારને લઈને, જ્યારે કે બીજેપીએ પોતાના ઉમેદવાર ઘોષિત કરી દીધા છે?
ચોક્કસથી બીજેપીએ ઘણા સમયથી પોતાના ઉમેદવાર તરીકે કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમભાઈ રૂપાલા છે તેમને ટિકિટ ફાળવી છે અને તેમનું નામ જાહેર કરવામાં આવ્યું છે. હવે કોંગ્રેસની અંદર અનેક નામો અત્યાર સુધીમાં ચર્ચામાં છે, પરંતુ ફાઇનલ નામ જે ડોક્ટર હેમાંગ વસાવડા જે શિક્ષિત ઉમેદવાર છે અને સવર્ણ જે નાગર જ્ઞાતિમાંથી પણ આવે છે, એટલે કે સવર્ણની સામે સવર્ણ જે કોંગ્રેસ ઉતારે તેવી શક્યતાઓ છે. હેમાંગ વસાવડાએ રાષ્ટ્રીય નેતાઓ રાહુલ ગાંધી, મુકુલ વાસનિક સહિતના જે અલગ અલગ નેતાઓ છે તેમની સમક્ષ પોતાને ચૂંટણી લડવાની તૈયારી પણ દર્શાવી છે. સાથે સાથે પ્રદેશ કોંગ્રેસના પ્રમુખ શક્તિસિંહ ગોહિલ, અમિતભાઈ ચાવડા, આ જે તમામ આગેવાનો છે તેમની સમક્ષ પણ પોતાની વાત રજૂ કરી હતી કે તેઓ ભૂતકાળમાં ચૂંટણી લડી ચૂક્યા છે, સાથે સાથે સંગઠનનો પણ તેમને અનુભવ છે અને અલગ અલગ પોતાની વાત રાખી છે. અનેક નામો રાજકોટ લોકસભાને લઈને કોંગ્રેસમાંથી હિતેશ વોરાનું નામ પણ ચર્ચામાં છે. જે અલગ અલગ ઘણા બધા નામો ચર્ચામાં છે, ત્યારે જે ડોક્ટર હેમાંગ વસાવડા છે તેમનું નામ ફાઇનલ કરવામાં આવે તેવી પૂરેપૂરી શક્યતાઓ અત્યારે સૂત્રો છે તેમની પાસેથી માહિતી મળી રહી છે. પ્રદેશ અને રાષ્ટ્રીય નેતાઓ સમક્ષ ડોક્ટર હેમાંગ વસાવડાએ વાતચીત કરી છે અને પોતે લોકસભા મત વિસ્તારની અંદર છેલ્લા પચીસ ત્રીસ વર્ષથી રાજકારણમાં છે, સાથે સાથે પોતાની હોસ્પિટલ પણ ચલાવે છે, એટલે કે ગ્રામ્ય વિસ્તાર સાથે પણ તેઓ કનેક્શન ધરાવે છે અને ગ્રામ્ય વિસ્તારના જે મતદારો છે ત્યાં પણ તેમની જે સારી એવી ઓળખ હોવાની વાત રાષ્ટ્રીય નેતાઓ અને પ્રદેશ નેતાઓ સુધી તેમને પોતાની વાત પહોંચાડી છે. ઘણા સમયથી અનેક નામો ચર્ચામાં છે, ત્યારે રાજકોટનું નામ એક કે બે દિવસમાં જાહેર કરવામાં આવે તેવી પૂરેપૂરી શક્યતાઓ સેવાઈ રહી છે. જી.
આભાર આપનો તમામ માહિતી બદલ.